કેમ છે યોગેશભાઈ?
બસ મજા મજામાં રાહુલભાઈ.
ભાઈ તો ભાઈ છે ને ભાઈ મહેમાન જાય છે ને તૈયાર કરી દીધો છે. થોડોક નાનો Varrajo છે ભાઈ. હરખ તો જોવો ભાઈ. કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે બધાને. જય માતાજી, ગુડ મોર્નિંગ. અને સવારના અત્યારે સાડા આઠ વાગી ગયા છે ને Vlog ચાલુ કરી દીધો છે. અને જો અહીંયા ઠામડા ઉઠકે છે સવાર સવારમાં. અંદર વે ગયા છે વાડીએ, કોઈ નથી. ને આજે અમે ખાધો છે પોરો, કેમ કે થાકી ગયો છું આજ હું ખાવ એટલે. હા,
હા, થાકી ગયા પછી તમારી મજા બગડી ગઈ છે કે નહીં?
એવું તો થોડું ઘણું રે.
એટલે છે ને થોડાક દી ડુંગળી સોંપી પણ પાછી મજા બગડી ગઈ ને ધૂળ ઉડી એમાં.
હમ
તો કામ કરી રાખો તમારું. હાલો,
મારું શું કામ છે એટલે પોરો ખાધો, કામ નથી કરવાનું એટલે.
આ નીરેન ધાબે ચડાવે છે, ટ્રેક્ટર આગળ લઈ લે, પછી હું ધાબે ચડાવવા લાગુ.
એટલે આ જો આ નીરા નીરી ચડાવવાનું છે. એક તો પોરો ખાધો એ હાટું કે કાંઈ કામ ન કરવું પડે એટલે એમાંય કામ કરવાનું છે. બોલો, આ નીરન ધાબા પર ચડાવવાનું છે, કેમ કે ગાવું બહુ હેરાન કરે છે. કેમ કે ઘરે ગળી રહે, આ ઝાપલા તોડી નાખે. જો આ ઝાપલો અહીંયા હતો ને તોડી નાખ્યો છે. અને તો આ ઘઉં બધા ઢોળી નાખ્યા.
ઝાડ આડી ફીટ કરીએ તોય.
હા, ઘઉં ને બધું ઢોળી નાખ્યું છે ગાવું એટલે નીરન ચડાવી દો, નકર અહીંયા હજી હક નહીં લે. કેમ કે ખાય એનો વાંધો નહીં, પણ હજુ તોડફોડ કરી નાખે એવું છે એટલે. ને તો હવે પેલા એ કામ કરી નાખીને એટલે એટલું આપણે ચડાવી દીધી છે, બધી થઈ ગઈ છે પૂરી. કા થાકી જાક નહીં હવે
હા, નીરેન તો પૂરી થઈ ગઈ, પણ હારે આપણું પૂરું થઈ ગયું.
તો પછી.
પગ દુખવા માંડ્યા દાદરા ચડી ચડી.
અને હા, અને જઈએ હવે નીચે. અને મારે છે ને ભાઈ એક ભાઈબંધનો ફોન આવી ગયો છે વરરાજાનો, કે Mahuva જવાનું છે એની શેરવાની જોવા હાટું. એટલે Mahuva જવું તો એની હારે તો આપણે ફટોફટ નીકળી, તે નાવું નથી, આવીને નાહું. તો એનો ફોન આવી ગયો, ફટોફટ જઈ ગયા. ફેમિલી અત્યારે વાગી ગયા છે દસ અને આપણે ઘરે એક સરસ મજાના મહેમાન આવી ગયેલા છે, આપણા મિત્ર. કેમ છે યોગેશભાઈ?
બસ મજા મજામાં રાહુલભાઈ.
ભાઈ યોગેશભાઈ છે ને મસ્ત મસ્ત એવા સોંગ બનાવે છે. અને ઓલો ચેનલનું નામ શું છે યોગેશભાઈ આપણી?
વાયટી ઓફિશિયલ અને એક છે એસ કે વેગડ ડિજિટલ યુટ્યુબ ચેનલ.
હા, યસ કે મસ્ત.
તો બધા બધા મિત્રો આ ચેનલને લાઇક, કોમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા,
અને અમારા ભાઈ સમાન એવા રાહુલભાઈ, એટલે કે એમની પણ Rahul R K YouTube channel છે, એને પણ લાઇક, કોમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. જેવો સપોર્ટ કરો છો ઇન્સ્ટાગ્રામમાં એવો સપોર્ટ યુટ્યુબમાં કરજો અમારા ભાઈને.
વાહ ભાઈ, thank you thank you ભાઈ.
અને મસ્ત મસ્ત ફેમિલી Vlog બનાવે છે અને Vlog જોવાની મજા જ આવે છે.
હા ભાઈ,
હું તો ડેઈલી જોવો જ છું, પણ તમે પણ જોજો.
વાહ ભાઈ વાહ. અને ભાઈના ભાઈ સોંગ છે ને ભાઈ સુપર હિટ છે ને બહુ મસ્ત મસ્ત સોંગ આવેલા છે ભાઈ. તો ફટોફટ જાજો, એકવાર ચેક કરજો ભાઈની ચેનલને અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ને કેમ છે ભાઈ, મજામાં?
<laughs> એ ભાઈ છે ને ભાઈ બોલ છે નહીં ભાઈ, એવું છે,
એ કાંઈ નહીં બોલે ભાઈ, એ અમારા કેમેરામેન છે છે આપણા સ્ટુડિયોનું નામ શું છે, એન્જોય સ્ટુડિયોના માલિક છે અમારા ભાઈ જયદીપભાઈ મેવાડા.
કેમેરામેન છે એમને ભાઈ.
હા, મસ્ત મસ્ત માર્કેટમાં સોંગ હાઇલાઇટ કરીને આપ્યા છે. અમારા સોંગ કામ બહુ વ્યવસ્થિત કરે છે.
હા, અને ભાઈને છે ને ભાઈ ઠપકો દેવો પડે એમ છે, કેમ કે આજ તો ભાઈ કેમ કરીને ફોન આવી ગયો ને, ઘણી વાર અહીંથી વટે છે ને ભાઈ, ફોન કરતા નથી. હાલ કોને ખબર ક્યાંથી દિવસ ઉગી ગયો ભાઈને.
ના ના, એ તો ભાઈ અહીંથી વચ્ચે જ નીકળ્યા હતા. મેં કીધું આજ રાહુલભાઈના ઘરે ચા પાણી કરીને જ નીકળીએ.
આમ તો પણ ઘણી વાર નીકળો છો કે નહીં, તો આવતા કેમ નથી એમ કહેવાનું છે.
હા, આમ પણ અંદર રાહુલભાઈ થોડુંક અંદર થોડુંક અઘરું પડે, આજ આવવું પડે એવું હતું એટલે મેં કીધું હારો રાંટો મારતા જઈએ.
ને મહેમાનને ભાઈ ચા પાણી પાઈ દીધા છે અને ઘડીક હવે હવાણું કરી યોગેશભાઈને જાવું જાવું કરે છે ભાઈ.
હાલો તો રાહુલભાઈ મળીએ. ને ભાઈ રાહુલભાઈનું દિલ બહુ દરિયા જેવું છે, બહુ હાંચવા છે અમને.
એટલે ભાઈ એવું કાંઈ ન હોય.
અને નેક્સ્ટ ટાઈમ આવો ને રાહુલભાઈ તો તમારે મારી મહેમાન ગતિ કર્યા વગર તો ઘરે આવવાનું જ નથી, બરોબર?
એટલે પાક્કું ભાઈ એ બાજુ આવી એટલે ફોન કરું. અને હું તો શું કહું છું ભાઈ, તમે બપોરા કરીને જાઓ.
ના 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 ભાઈ, એવો ટાઈમ જ નથી. નેક્સ્ટ ટાઈમ આવશું ને ત્યારે પાક્કું તમારે ઘરે જમીને જશું, બરોબર? ના
ભાઈને ભાઈ બહુ તાઈન કરી પણ ભાઈ રહેતા નથી ભાઈ, ઉતાવળમાં બહુ છે ભાઈ.
ના ના એમ જ છે ને ભાઈ, થોડુંક મારે કામ છે ભાવનગર, એટલે જવું પડે એવું છે.
હા હા
નેક્સ્ટ ટાઈમ આવીશ એટલે પાક્કું સો ટકા તમારે ઘરે જમીને જ જઈશ.
હા એમ આમને હવે જવાય નથી દેવાના.
પણ હવે તમારે પહેલી મુલાકાત કરવી પડશે ભાવનગર.
પાક્કું હું ને આવું એટલે તમને ફોન કર્યા વગર નથી વટું નહીં. બોલો ભાવનગર પછી કાંઈ.
સારું હાલો, તો બધા મિત્રોને આશા કરું છું કે અમારો Vlog ગમ્યો જ હશે. તો ભાઈ અમારે રાહુલભાઈ આર કે યુટ્યુબ ચેનલને બધા મિત્રો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હજી સુધી જે લોકો ન કરી હોય ને અવનવા Vlog જોવા મળતા રહેશે.
અને ભાઈના ભાઈ છે ને સોંગ જોવાનું ભૂલતા નહીં, મસ્ત મસ્ત સોંગ છે ભાઈ. ભાઈ આપણી ચેનલનું નામ તો આપેલું છે ને, પાછું એકવાર આપી દો ભાઈ
આર કે Rahul R K આપણી ચેનલનું નામ છે વાયટી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ, અને એક છે એસકે વેગર ડિજિટલ.
તમારે તમારી ચેનલનું.
એના તો તમે ઓળખતા જ હશો, જોકે માર્કેટમાં ધૂમ મચાવી દીધી છે.
હમ
આઈ એમ મેલડીવાળા સોંગ એ આપણે પોતે જ બનાવેલું છે, મારા રુદિયાના મેના રાણી. એ પણ અત્યારે તમારા બધાના સાથ સહકાર સપોર્ટથી અત્યારે પિસ્તાલીસ લાખ આજુબાજુ પહોંચી ગયું છે.
હમ
અને મેના રાણી છે એ અત્યારે પચાસથી બાવન લાખ જેવું પહોંચી ગયું છે. અને આઈ એમ મેલડીવાળા એ તો ભાઈ ગુજરાતની અંદર ડંકો વગાડી દીધો, નેવું પંચાણું લાખે પહોંચી ગયું છે.
અરે વાત પૂછો મારી સોંગ એ હા એમ
તો આવો નવો સપોર્ટ કરતા રહેજો બધા મિત્રો. અમારા રાહુલભાઈને પણ સપોર્ટ કરજો. જેમ કે નાની ચેનલ છે, નાનેથી મોટી થઈ શકે, તમારા સાથ સહકારના સપોર્ટથી જ અમે આગળ આવીએ છીએ.
થઈ શકે. હા
તો આવો નવો સપોર્ટ કરતા રહેજો મારા વાલા પરમ મિત્રો. બાકી કાંઈ ભૂલચૂક થઈ હોય તો આપણો ભાઈ સમજી અને માફ કરી દેજો.
પાકું પાકું. અને ભાઈને ભાઈ ચેનલને એકવાર ચેક તો કરજો ભાઈ, ને તમે ઘણા ખરા ઓળખતા હશો, એમાં કંઈ કહેવાની જરૂર છે નહીં.
ના ના સારું હાલો તો જય માતાજી, મળીએ.
અને હવે ભાઈ જાય છે ભાઈ, જય માતાજી ભાઈ, મળીએ ભાઈ. હાલો ભાઈ આવજો. તો ભાઈ છે ને ભાઈ મહેમાન જાય છે ને અમે હવે નીકળીએ Mahuva જવા માટે.
Mahuva આવી ગયા છીએ ને આપણે Varraja ને તૈયાર કરવાનો હતો ને જુઓ તૈયાર કરી દીધો છે. થોડોક નાનો Varrajo છે ભાઈ, જો બાકી આવી રીતની કંઈક શેરવાની લીધી છે, તો કેવી લાગે છે? હા, Varrajo સમકવા મળ્યો છે ભાઈ. હે હરખ તો જોવો ભાઈ, હરખ નથી સમાતો ભાઈ. આ બુકિંગ કરવાની છે ભાઈ, હજી ફાઇનલ નથી કર્યું. આગળ ઘરે ફોન કર્યો છે, ફાઇનલ કરીને પછી જોઈ છે કેમ છે. શેરવાની ને એવું બધું થઈ ગયું છે કમ્પ્લીટ ને હવે ભૂખ લાગી છે, ખાવા જવું છે કે ભાઈ કઈ? હે Varraja ભાઈ, Varrajo છે ભાઈ અમારે.
જઈ કઈક ખાવા.
હાલો તો કંઈક નાસ્તો પાણી કરીએ, બીજું શું છે? ફેમિલી પાણીપુરી પેલા ખાધી અને અત્યારે આવી આવ્યા છીએ બરફ ખાવા. બરફ બરફ હાલો ભાઈ ખાવા. બરફ ખાઈ લીધો છે અને હવે જાય છે સીધા ઘરે. ફેમિલી આવી ગયો છું ઘરે અને અહીંયા અહીંયા લાગે હું ખાતી લાગે, કેમ ભૂખ લાગી હતી?
હમ ખબર તો હોય જ્યારે ત્યારે ખાવાનું જ હોય મારે.
તો સારું શું એ ખાવા મળી. તો હવે આને પાણીપુરી લેવો છે ને શું કરવું કે
બટેટા દેખાય અત્યારે જ મને હજી.
આ પણ આ કાળી કોથળી પાણીપુરી છે.
હમ હા, તમે હાલે તમે તો કાંઈ વાંધો નહીં, હું તો ખાઈ લઈ.
હમ તો હવે તું ખાશો તો ના ના ખા પછી શું છે?
ના રે ના, લાવો ને. તમને ખબર છે મને પાણીપુરી બહુ ભાવે, મારી ફેવરેટ છે.
હા લેવો તો પણ તું ભાત ને એવું બધું ખાવા માંડી. બપોરે આવું કીધું તું.
વઘારેલ ભાત કર્યા હતા, પછી મગનું શાક કર્યું હતું ને રોટલી કરી હતી.
હમ વાહ ભાઈ વાહ,
વાહ ભાઈ વાહ, મને આ જોઈને વાહ ભાઈ વાહ, મોઢે પાણી આવે.
રેડી ને તારું કામ પૂરું ને?
Ready ready.
હમ ભાઈ છે ને આજ Mahuva માં આખો દિવસ કાઢી નાખ્યો. અત્યારે ચાર વાગી ગયા છે. અમે કેટલા વાગ્યાના ગયા છું? અગિયાર વાગ્યાના ગયા છું, કેમ કે મહેમાન આપણી ઘરે આવ્યા હતા. મહેમાન ગયા પછી અમે અહીંથી નીકળ્યા હતા ને અત્યારે ચાર વાગ્યા ઘરે પૂજ્યા છે કા.
હમ
હવે જવું છે મારે નાવા, બરોબર? હા અત્યારે નાવું છે.
અત્યારે ના આવવાનું? વાહ.
વાહ નહીં નાવું છે તો નાહી નાખું છું અને અત્યારે જવાનું છે હવે મારે વાડીએ, કેમ કે આજે આખો દિવસ નથી ગયો એટલે ઘડીક આટો મારું એમ. ફેમિલી આવી ગયો છું વાડીએ. આવી તો ક્યાં ન ગયો, એક કલાક થઈ ગઈ, કેમ કે ખેતરમાં દાળિયા હતા કે નહીં મજૂર, એટલે અમુક જગ્યાએ દાળિયા કે અમુક જગ્યાએ મજૂર કે, એટલે ને એને હજી દાડીના પૈસા એને આપ્યા, પછી બેઠો ઘડીક ને અત્યારે એક કલાક થઈ ગઈ, અત્યારે વાગી છે છ. અને બાકીનો નજારો જો સનસેટ જો એક નંબર આવે છે ને બાકીની જો આ ડુંગળી ઊભી થવા માંડી જો. ને આમ હજી દેખાય છે ને ત્યાં હજી સોંપવાનું થોડુંક બાકી છે, કદાચ કાલમાં સોંપાઈ જાય એવું છે. અને તમે ઘડીક નજારાનો મોજ લ્યો, ત્યાં હું ડુંગળીમાં આટા મારી લઉં કેવી છે બધી હિન્દી, આમથી આમ ફરતો એક આટો મારી લઉં એમ.
વાડીનો એક આટો માર્યો હતો તો સૂર્ય આથમી ગયો છે ને જો બધા અત્યારે ખાતર નાખે છે ને હું હવે ઘડીક નખાવા જાઉં. ફેમિલી આવી ગયો છું ઘરે અને અત્યારે વાગી ગયા છે પોણા આઠ. કેમ કે ઘણું મોડું થઈ ગયું, કેમ કે રોજને એવું કવરાવતા હતા ને તે અમે ઘડીક વાડીએ બેઠા હતા એટલે ઘણું મોડું થઈ ગયું છે અને વિડીયો પણ ઘણો મોટો થઈ ગયો છે, એટલે વિડીયોને આપણે અહીંયા જ એન્ડ આપી દઈશું. તો આજનો વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટ કરી દેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.